surat શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે અને તે પણ મોબાઈલ ફોનથી. મોટાભાગનો સમય મોબાઈલ પર કાઢનારાઓ અને માતા પિતા માટે આ ઘટના સચેત કરનારી છે, કારણ કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરનાર એક યુવતીને ચારે તરફ મોબાઈલ દેખાતા આખરે તેમને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. વાત કરી રહ્યા છીએ ગોપીપુરા વિસ્તારની.
સુરતમાં માતા પિતા અને મોબાઈલનો વધુ ઉપયોગ કરનારાઓ માટે અત્યારથી જ સાવચેત થવાનો કિસ્સો સામે આવ્યો છે. વાત એમ છે કે સુરતના ગોપીપુરા વિસ્તારમાં રહેતી એક યુવતી છેલ્લા ઘણા સમયથી મોબાઈલ પર જ વ્યસ્ત રહેતી હતી. સોશિયલ મીડિયાનો યુવતીને ઘેલું લાગી ગયું હતું અને યુવતી આખો દિવસ સૌથી વધુ મોબાઈલમાં જ સમય આપતી હતી, જેથી તેને ચારો તરફ મોબાઈલ જ દેખાતો હતો. તે મંદિરે જાય તો પણ તેને મોબાઈલ જ દેખાતું હતું. તો યુવતી એવા લવારા પણ કરતી હતી કે તેને ગૂગલ દેખાય છે, ગૂગલ તેને ખાવાનું ના પાડે છે, ગૂગલ કહે છે મરી જા, એવા અવાજ પણ યુવતી કાઢતી હતી અને લવારા કરતી હતી, જેથી યુવતીને માનસિક ડૉક્ટર પાસે સારવાર પણ કરાવાઈ રહી હતી. ત્યારે અચાનક જ યુવતીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે, જેને લઈને પરિવારજનો સ્તબ્ધ થઈ ગયા હતા. હાલ તો બનાવને લઈ પોલીસને જાણ થતાં પોલીસે લાશનો કબજો લઈ પીએમ અર્થે નવી સિવિલમાં લાશ ખસેડી હતી.
મારું નામ વાસુ રાણા.
એનું શું નામ હતું ને શું ઘટના બની?
મારી બેનનું નામ વિશાખા હતું.
કેટલા વર્ષ?
એ 20 વર્ષની.
શું ઘટના બની હતી?
ઘટના એ ગૂગલ પર જોઈને ફેસ એક્સરસાઇઝ કરતી હતી, પછી એનું ડાચું હલવા માંડ્યું ને તો અમે ડૉક્ટર પાસે લઈ ગયા ફેસના. તો ફેસનો ડૉક્ટર પરની દવા ચાલતી હતી, થોડાક સમય ચાલી, 15 દિવસ, મહિનો. પછી ફેસનો ડૉક્ટર કહે કે આનું ફેસ બરાબર જ છે. પછી માનસિક ડૉક્ટર પાસે લઈ ગયા એને, માનસિક બી થતો હતો એને એટલે પછી 2 મહિના માનસિકની દવા કરી છે.
સુરતમાં કઈ જગ્યા પર રહી છે?
હમ
સુરતમાં તમે કઈ જગ્યા પર રહ્યો છો?
કઈ જગ્યા પર સુરતમાં?
ગોપીપુરા મોટી છીપવાડ.
અને પછી શું કીધું ડૉક્ટર?
ડૉક્ટરે તો કીધેલું કે આવી જાય, આવી જાય. એ તો મોબાઈલ વધારે જોયા કરતી હતી ને એટલે કે દવા ચાલુ રાખો, આવી જશે.
કેટલા મહિનાથી મોબાઈલ જોતો હતો?
એ તો પહેલેથી જ મોબાઈલ જોતી હતી. હમણાં તો આવું ડૉક્ટરે કીધું પછી અમે તો મહિનાથી મોબાઈલ આપતા જ નથી, એને બંધ કરી નાખેલું મોબાઈલ આપવાનું.
તો કાલે કેવી રીતે આ ઘટના બની?
આ ઘટના કઈ રીતે બની?
એ અમે લોકો નહીં હતા ઘરમાં.
આ ઘટના હવે એ કારખાને ગયેલી હતી જોબ પર, પછી બપોરે આવી ગઈ, મમ્મી હાથે જ હતી જોબ પર. પછી મેં 6:30 આવ્યો ઓફિસથી, તો આ લોકો નીચે લઈને દોડતા હતા બધા, એમ કે ફાંસો ખાઈ ગઈ, ફાંસો ખાઈ ગઈ. તો મેં બી તરત દોડ્યો એ લોકો હાથે, તરત રિક્ષામાં લઈને, રિક્ષા કરાવીને અમે બધા હોસ્પિટલ ગયા. ફટ હોસ્પિટલ.
ડૉક્ટરે એવું કીધું પછી હોસ્પિટલ ગયા તો? એ કે અહીંયા નહીં, સિવિલ લઈ જાઓ.
ડૉક્ટર કહે કે નહીં જીવે, ના પાડી દીધી ડૉક્ટરે.
જો કે આ સમાજ માટે એક ચોંકાવનારો કિસ્સો છે. સમાજ માટે આ યુવતીનો આપઘાત ખરેખર તો એક સાવધાન કરનારો છે, કારણ કે નાના બાળકો મોટાભાગનો સમય મોબાઈલમાં કાઢતા હોય છે, ત્યારે માતા પિતાએ હવે મોબાઈલનો ઉપયોગ બાળકો પાસે ઓછો કરાવવો જોઈએ તેવી તાતી જરૂર છે. સેટા સાથે અઝહર કુરેશી.